Banaskantha કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા ચોવીસ કલાક ઈવીએમ ઉપર પહેરો. બનાસકાંઠા જિલ્લામાં સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી પૂરી થઈ, જેમાં બાર ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ચૂક્યા છે. જ્યાં ઈવીએમ મશીનોને તંત્ર દ્વારા જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે લાવીને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે, જ્યાં પોલીસ અને એસઆરપી જવાનોના ચુસ્ત પોલીસ સુરક્ષા વચ્ચે તેની નિગરાની રખાઈ રહી છે. દરેક સ્ટ્રોંગ રૂમ આગળ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગનું એલઈડી સ્ક્રીન લગાવવામાં આવ્યા છે, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઈવીએમમાં કોઈ છેડછાડ ન થાય તે માટે દિવસ રાત એલઈડી સ્ક્રીન ઉપર બાજ નજર રાખીને તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા સતત તેનો પહેરો લગાવવામાં આવી રહ્યો છે. એલઈડી સ્ક્રીન ઉપર દેખાતા દરેક સ્ટ્રોંગ રૂમ આગળ થતી પળે પળની હલચલ ઉપર બાજ નજર રાખી રહ્યા છે. ઈવીએમ ઉપર પહેરો લગાવી બેઠેલા કોંગ્રેસના કાર્યકર્તા રમણજી દલાજી ઠાકોરે જણાવ્યું હતું કે અહીં જે ઈવીએમ લાવીને મૂકવામાં આવ્યા છે તેની દેખરેખ માટે અમે દિવસે ચાર લોકો અને રાત્રે ચાર લોકો એમ દિવસ રાત વારાફરતી પહેરો લગાવીએ છીએ.
મારું નામ રમણજી દલાજી ઠાકોર, ગામ ચડોતર. લોકસભાની ચૂંટણી પત્યા પછી ઈવીએમ મશીન જે બધા ગામોથી અહીંયા જગાણા કોલેજમાં લાવ્યા, એ જ બધા સ્ટ્રોંગ રૂમમાં અલગ અલગ લગભગ સોળ રૂમ છે, એ સોળ રૂમમાં મૂક્યા છે અને એની દેખરેખ લગાવી છે અને એલઈડીના મારફતે અમે દેખરેખ રાખીએ છીએ. હું કોંગ્રેસમાંથી છું.